હેલો યુટ્યુબ, કેમ છો? મજામાં મજામાં દશો? હું પણ મજામાં છું ભાઈ. તો આજે આપણે જવાનું છે વાડીએ, તો આખા વ્લોગમાં બિના રહેજો ભાઈ એન્ડ સુધી. એટલે વાડીએ જવાનું અચાનક થઈ ગયું છે, એટલે આટો મારવા, કામ તો કંઈ છે નહીં ભાઈ. તો હાલો આપણે બાઇક કરવી સ્ટાર્ટ. હાલો મિત્રો, બાકીનું વાડીએ જઈ અને આખી વાડિયા તમને દેખાડવાની છે ભાઈ. મગફળી કેવી છે આજ તમને દેખાડી દેવી છે. તો હેલો મિત્રો, આપણે ફાઇનલી પગી ગયા છે વાડીએ. તો આ છે આપણી વાડી. હાલો હું તમને દેખાડું વાડી. તો તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. અત્યારે તમને અમારી મોટર દેખાડવાની છે ભાઈઓ, તો વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. તો મગફળી પણ મસ્ત થઈ જાય છે, મન માને એવી. તો આજ મગફળી ખાવાનો પ્લાન છે શેકીન, પણ એ વિડીયોમાં નહીં આવે, કારણ કે એ બધું દેખાડવા જઈશું તો વીડિયો થઈ જશે લાંબો, એટલા માટે આપણે એવું નથી કરવાનું. બીજો વીડિયો આપણે મૂકશું એમાં દેખાડશું. મને તો બહુ ભાવે મગફળીઓ. તો મિત્રો, આ છે આપણી મોટરનું ટાટર, જોઈ લો. અને આ છે આપણો બોર. ને આ છે પાણીનો કુંડો, એટલે કે હોજ. અને માલઢોરને પાણી પીવાની કુંડી હું તમને દેખાડું છું. આ છે અવાડો, અમારે ભેંસુને પાણી પીવાનું.
અને આ કૂવો છે આ બાજુ, એંસી ફૂટ ઊંડો હતો કૂવો. એમાં હમણે જાત મહેનતથી બૂરી અને આ વીસ ફૂટ બાકી રહ્યો છે બૂરવાનો. અને આ છે અમારા દાદાનું મંદિર. અને આ આપણું છે ટીસી. અહીંથી આપણી લાઇટ જાય ટાટરે. અને આ છે ભેંસું અમારા ભાઈની. આપણે તો છે નહીં માલ ઢોર, મારા ભાઈની છે. અને આ છે આપણું બાઇક. ને આ છે આપણું પોતાનું મકાન વાડીનું, જોઈ લો. વાડીએ પણ મારા બા બાપુજી રહે છે. પંખો, ફૂલ સુવિધા હે વાડીએ આપણે. વાડીએ પણ આપણે પાક્કા મકાન છે ભાઈ. આપણે જઈએ છીએ ઘરે.